રાજપીપળાના ડોક્ટર આંબેડકર ભવન ખાતે પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત જિલ્લા કક્ષાની મિલેટ્સ પૌષ્ટિક વાનગી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં નાંદોદ, ડેડિયાપાડા, ગરુડેશ્વર, તિલકવાડા અને સાગબારા તાલુકાના વિવિધ આંગણવાડી કાર્યકર બહેનો અને આઈસીડીએસ ના પ્રતિનિધિઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સ્પર્ધાનો મુખ્ય ઉદ્દેશ્ય મિલેટ્સનો ઉપયોગ કરીને પૌષ્ટિક વાનગીઓ તૈયાર કરવાનું હતું, જેથી સ્થાનિક સ્તરે પોષણના સ્તરને સુધારી શકાય અને મિલેટ્સના ઉપયોગને પ્રોત્સાહિત કરી શકાય. આ પ્રકારની સ્પર્ધાઓ દ્વારા સ્થાનિક સ્તરે પૌષ્ટિક આહાર અને સ્વાસ્થ્ય અંગે જાગૃતિ ફેલાવવામાં મદદ મળે છે. આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા વિવિધ પ્રકારની મિલેટ્સ વાનગીઓ રજૂ કરવામાં આવી, જેમ કે બાજરીનો ખીચડો, રાગી લાડુ, જવારનો ઉપમા વગેરે. આ વાનગીઓ પોષક તત્વોથી ભરપૂર હતી અને સ્થાનિક સ્વાદને પ્રતિબિંબિત કરતી હતી. આ સ્પર્ધા દ્વારા સ્થાનિક સ્તરે મિલેટ્સના ઉપયોગને પ્રોત્સાહિત કરવામાં આવ્યો અને પોષણના મહત્વ અંગે જાગૃતિ ફેલાવવામાં આવી. આ કાર્યક્રમો દ્વારા સમાજમાં પોષણ અને સ્વાસ્થ્ય અંગે સકારાત્મક પરિવર્તનો લાવવામાં મદદ મળે છે.